નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું મોટા સમાચારથી. વાત કરીશું ગાંધીનગર. દેશના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વ નિમિત્તે ગુજરાત ભાજપના પ્રદેશ કાર્યાલય શ્રી કમલમ ખાતે કોબા ગાંધીનગર ખાતે પ્રદેશ અધ્યક્ષ Jagdish Vishwakarma ની અધ્યક્ષતામાં ધ્વજવંદન સમારોહ યોજાયો. કાર્યક્રમમાં પ્રદેશ સંગઠન મહામંત્રી Ratnakar ji, મહામંત્રી શ્રીઓ, પદાધિકારીઓ, સાંસદો, ધારાસભ્યો, સાંસદો સાથે સિનિયર આગેવાનો અને મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે Jagdish Vishwakarma સૌ નાગરિકોને પ્રજાસત્તાક પર્વની શુભકામનાઓ પાઠવી. તેમણે જણાવ્યું કે ભારત આજે વિકસિત ભારતની દિશામાં પણ દ્રઢપણે આગળ વધી રહ્યું છે અને સ્વતંત્ર, સમૃદ્ધ તથા આત્મનિર્ભર ભારતનું સ્વપ્ન સાકાર થતું જોવા મળી રહ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે સમગ્ર વિશ્વ આજે ભારતની વિકાસ યાત્રાને ગૌરવની નજરે જોઈ રહ્યું છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ યોજેલું અને જોયેલું વિકસિત ભારતનું સ્વપ્ન બે હજાર સુડતાલીસમાં હવે એકસો ચાલીસ કરોડના નાગરિકના સામૂહિક પ્રયાસોથી સાકાર થવાની દિશામાં આગળ વધી રહ્યું છે. આ સાથે જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીના નેતૃત્વમાં ભારતે વૈશ્વિક સ્તરે નવી ઓળખ ઊભી કરી. ગુજરાતના વિકાસની કેડી પર મુખ્યમંત્રી bhupendra patel સર્વાંગી વિકાસ માટે કાર્યરત છે, તેમણે જણાવ્યું.
જો કોંગ્રેસમાં આંતરિક વિખવાદ એ કોંગ્રેસના ડીએનએમાં છે. અત્યારે ગુજરાત કોંગ્રેસની હાલત એ ખરેખર તો વેન્ટિલેટર ઉપર છે. વાસ્તવમાં ગુજરાત કોંગ્રેસ એ ડૂબતું નાવ છે અને ધારાસભ્યની જે સંખ્યા છે એ સંખ્યા ક્રિકેટ ટીમ કરતાં પણ ઓછી સંખ્યા છે. ગુજરાતમાં જે રીતે નકારાત્મક રાજનીતિ કોંગ્રેસ કરી રહી છે એ જ રીતની નકારાત્મક વલણ કોંગ્રેસનું આંતરિક ધારાસભ્ય વચ્ચે હોય છે. આ અમારું એક રાજનીતિક ઓબ્ઝર્વેશન છે, પરંતુ કોંગ્રેસના બંને ધારાસભ્યોની વચ્ચેનો વિવાદ એ કોંગ્રેસનો આંતરિક મુદ્દો છે અને વાસ્તવમાં આ ધારાસભ્યો પ્રજાની ચિંતા કરતા નથી, રાષ્ટ્રના વિષયની કોઈ ચિંતા કરતા નથી.
આજના સિત્યોતેરમાં પ્રજાસત્તાક પર્વની આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. ભારત દેશ એ વિકસિત ભારતની દિશામાં જ્યારે જોડાયો છે ત્યારે દેશની આઝાદી માટે પોતાનું સર્વસ્વ ન્યોછાવર કરનાર દેશના વીર સપૂતો, જેમણે ભારતનું સ્વપ્ન જોવું તો આઝાદ ભારતનું, અને જે દિશામાં આજે ભારત સાચા અર્થમાં આકાર લઈ રહ્યું છે, ત્યારે આજે વિશ્વ ભારતની વિકાસ યાત્રાને જોઈને ભારત અને પ્રત્યેક ભારતીય વાસીઓને સન્માનજનક રીતે જોઈ રહ્યા છે. દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે જોયેલું બે હજાર સુડતાલીસનું વિકસિત ભારતનું સ્વપ્ન આજે દેશના એકસો ચાલીસ કરોડ લોકો એ દિશામાં જ્યારે આગળ વધી રહ્યા છે, ત્યારે સ્વપ્નદ્રષ્ટા, દીર્ઘદ્રષ્ટા દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે ગુજરાતના વિકાસ પંથ પર આજે જેમણે વિકાસની કેડી કંડારી હતી, તેવી જ રીતે ગુજરાતના મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ગુજરાતના વિકાસ માટે નિષ્ઠાપૂર્વક આગળ વધી રહ્યા છે. ગ્રામજન હોય, ગરીબ હોય, આદિવાસી હોય, વંચિત હોય, ખેડૂત હોય, મહિલા કે યુવા, આ તમામ દિશામાં સર્વાંગી રીતે ભારત આગળ વધી રહ્યું છે. યુવાનો માટે સ્ટાર્ટઅપ હોય, લખપતિ દીદી હોય, ખેડૂતો માટેની યોજના હોય, અને આજે મને આપને જણાવતા આનંદ થાય છે કે દેશ ડિફેન્સ ક્ષેત્રે પણ ઇન્ડિપેન્ડન્ટ થવાની દિશામાં આગળ વધી રહ્યો છે. આજે કાશ્મીરમાં લાલ ચોક પર તિરંગો લહેરાય છે. આર્ટિકલ ત્રણસો સિત્તેર હટાવવાનું શ્રેય એ pm modi સાહેબને જાય છે. આવી કેટલીય ઘટનાઓ છે કે જે આપણને આઝાદ ભારતના એક ફીલ કરી રહ્યું છે. જે આઝાદ ભારતની અંદર જે સ્વપ્ન જોયું હતું, એ સપનાને સાકાર કરવામાં એકસો ચાલીસ કરોડ ભારતીયોનો જે